મળતી માહિતી અનુસાર Bharuch જિલ્લાના નબીપુર નજીક આવેલ જંગાર ગામના પાંત્રીસ વર્ષીય યુવાન સુહેલ મોહમ્મદ દિલીપ ઉર્ફે સુલતાન નામના વ્યક્તિની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. સુલતાનની ગળા તેમજ હાથના ભાગે તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી હત્યાનો બનાવ સામે આવતા જ પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બનાવના પગલે ગામમાં લોકોના ટોળા ભેગા થયા હતા. આ તરફ બનાવની જાણ થતાં જ Nabipurpolice કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં નબીપુર પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે Bharuch સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ નવીનગરી વિસ્તારમાં રહેતા ત્રણ લોકોએ સુલતાનને કુહાડીના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ તો હત્યા કયા કારણોસર કરવામાં આવી છે તે દિશામાં નબીપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.